ધન્યવાદ છે એવા વિવેકાનંદને. આમ તો જુઓ કે ધરમદાસ મહારાજના બધા જે શિષ્ય પરિવાર એ કઈ પૂનમને ક્યારેય ખંડિત નથી કરતા, એટલે એ બધાને ધન્યવાદ છે કે દર મહિને આવા સંતોને તેડાવી એકત્ર કરી અને સત્સંગ અને સંતવાણીનો લાવો લેવા માટે અને દેવા માટે આજે અહીંયા બધા જે જે મહાન પુરુષો રાજકોટ સુધીના અને ગોંડલ સુધીથી એવા આજુબાજુના ગામોમાંથી આજે જે સંતોએ અહીંયા હાજરી આપી છે એને એના સમયને અહીંયા ફાળવ્યો છે, એ બધાને પણ ધન્યવાદ.
અરે
કારણ કે એ આજે વિવેકાનંદનો જે પ્રેમ હતો એ આજે પ્રેમ અહીંયા ખેંચીને આવ્યો છે. એટલા માટે આ સંતોએ આપણને કેવી કેવી રાહો બતાવી છે અને જે સંતોએ રાહ બતાવી છે એનું એક નક્કી કરજો કે એ રાહ આપણને મળી છે કે નહીં.
ઓ.
ધ્યાન મુલામ ગુરુ મૂર્તિ અને પૂજા મુલામ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. જો ધ્યાન કરવા જેવું હોય તો એક આ સદગુરુ પરમાત્માનું આ વિશ્વમાં સદગુરુ પરમાત્મા સસરાસર અને ઘટોઘટમાં પણ એ બિરાજેલા છે. એટલે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ અને પૂજા મૂલમ ગુરુ પદ. સમજી લેજો, કોઈ વ્યક્તિની પૂજા નથી થતી
અરે
અને જે કાંઈ પૂજા થાય છે એ ગુરુના પદની. મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, કારણ કે જો મંત્ર જો મળ્યો હોય જે સદગુરુનો, આ ભવસાગર પાર ઉતરવા માટેનો, જો મંત્રના જો જાપ જપો તો સદગુરુના, અને મોક્ષ મૂલમ ગુરુની કૃપા. ક્યારે સદગુરુની આપણી ઉપર કૃપા થાય એનો બરાબર ખાસ કરીને ધ્યાન રાખવું કે જ્યારે જ્યારે આપણે આ સદગુરુના બનીએ ને ત્યારે એની કૃપા થાય, ક્યાં સુધી નહીં.
અરે અરે
એટલા માટે નરસિંહ મહેતા પણ ભગવાનને કહેશે કે હે ભગવાન, હું તારો બન્યો છું અને તું મારો બન્યો છો. આના કેવી રીતે બન્યો છે એનું આજે હું તમને અહીંયા સીધાથી નક્કી કરાવું, કારણ કે સદગુરુ એ આપણો જે આ પાંચ તત્વનો પિંડ એ સદગુરુના સ્વરૂપે બનાવ્યું છે, અને જે આપણું પિંડ હતું એ સદગુરુના શરણે કુરબાની કરી દીધી છે. એ સદગુરુના શરણે એની કુરબાની કરી છે અને એ પિંડ છે એ એના સ્વરૂપે બનાવેલું છે. એટલે કારણ કે આપણે સદગુરુના ને સદગુરુ એ આપણો છે.
અરે
આવી રીતે કારણ કે આપણે નિષ્ઠા, દ્રઢતા અને વિશ્વાસ કેળવવાનો છે.
કારણ કે સદગુરુએ આપણને દેહના ભાવમાં ઊભા નથી રાખ્યા, એ સદગુરુએ આપણને વિદેહના ભાવમાં રાખ્યા છે. જ્યારે જ્યારે વિદેહનો ભાવ જ્યારે પ્રગટ થશે ત્યારે આ સદગુરુ છે એ કયા સ્વરૂપમાં છે એનો ત્યારે અનુભવ થાય છે. એના માટે રામચંદ્રજી ભગવાનને જ્યારે સદગુરુ મળ્યા છે એ ગુરુના રૂપે,
અરે.
અને કૃષ્ણ ભગવાનને મળ્યા છે ને એ ગુરુના સ્વરૂપે, અને રામદેવજી બાપાને મળ્યા છે ને એ ગુરુના સ્વરૂપે, અને કદાપી આ બ્રહ્મા વિષ્ણુ ને મહેશને જો મળ્યા હોય તો એ ગુરુના સ્વરૂપે. એનો વિચાર આપણી પોતા આગળ લાવો કે આપણને જે પ્રિબ્રહ્મ પરમાત્મા મળ્યા છે એ કયા રૂપે?
અરે અરે.
કારણ કે જે પ્રિબ્રહ્મ પરમાત્મા મળ્યા છે એ ગુરુના સ્વરૂપે મળ્યા છે. અને સંત કબીરને જો મળ્યા હોય પરમાત્મા તોય પણ એ ગુરુના સ્વરૂપે. જે જે મહાન પુરુષોને કઈ રીતે પરમાત્મા મળ્યો છે એવું નક્કી કરજો અને નક્કી કરીને પોતા આગળ લાવજો કે મને પરમાત્મા કેવી રીતે મળ્યા છે. જેને જેને આ પરમાત્મા મળ્યા છે એ ગુરુના સ્વરૂપે. અને ગુરુ ક્યાને કહેવાય કે જે અંધારામાંથી પ્રકાશમાં લાવે એને સદગુરુ કહેવાય. કોટેમ કોટે જલમનો અંધારું, અટાણે રાત છે, આખું ગામ જો ઢોલ વગાડે ને ભાલા લઈને ઘોંકાવે તોય ન જાય, પણ જ્યારે જ્યારે સૂર્ય ઉદય થાય છે ત્યારે આ રાત ક્યારેય દેખાતી નથી. એમ આપણા કોટેમ કોટે જન્મનું અંધારું જેને જેના સદગુરુ પરમાત્મા મળ્યા એક પલમાં એ અંધારાને કાઢી નાખ્યો અને સ્વયં પ્રકાશી એને સાક્ષાત્કાર કરાવેલો છે કે સ્વયં તું શું છો? તારા પિંડને બાદ કરતા તું શેષ વધ્યો છો, એને તું તપાસી લે. આ જગત તારી દ્રષ્ટિમાં નહીં આવે, આ જગત તારી દ્રષ્ટિમાં નહીં આવે, તારી સિવાય પણ બીજો કોઈ નથી. એવું જ્યારે સદગુરુએ તમને અને મને આવું જે આપણને તત્વને એક નક્કી કરાવેલી વાત, છતાં હજી જપમાં ને તપમાં તીર્થમાં વ્રત ને યોગ ને યજ્ઞમાં માથા મારે છે. આવા જે માથા મારે છે એ પાસા નથી વળતા, પણ જે સદગુરુનો બાળક બન્યા પછી બીજો ધણી કોઈ ધારતો નથી. જે સદગુરુ જેને ધાર્યા છે એ બીજો ધણી નો ધારે, અવરને પછી ક્યારેય અવરને ક્યારેય એ ઉરમાં નો આણે. આ ગુરુનો મહિમા એટલા માટે કહેશે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ અને પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય અને મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સદગુરુને સેવા સિવાય ક્યારેય સદગુરુની કૃપા અને કરુણા ક્યારેય પણ એ વરસતી નથી. હાલતા હાલતા શેઠેથી જય ગુરુ મહારાજ, આમ ગુરુ નો રીઝે. ગુરુ શેનાથી રીઝે છે એનો અનુભવ કરો. જો ગુરુ જો રીઝતા હોય તો એક આપણા ભાવ ને પ્રેમ સિવાય ગુરુ કોઈ દી રીઝે નહીં. પ્રેમ વિના કદી નો રીઝે આ કીર્તાર, અન હુનર કરો ભલે હજાર.
આ પ્રેમ વિના. એટલા માટે સંતો એમ કહે છે કે પ્રેમને વાલો વસ્થીઓ શું કરે પંડિતને કાજી,
જય હો.
બત્રીસ ભાતના ભોજનને ત્યાગી અને વેદુરની ખાધી ભાજી.
હાજી.
આવા જ્યારે, કારણ કે મનનો પ્રેમ એ ઘડે બગડીનો અને મનનો ભાવ એ પણ ઘડે બગડીનો, એ કાયમી ટકતા નથી. જ્યારે અંતરનો ભાવ અને અંતરનો પ્રેમ જ્યારે પ્રગટ થશે ત્યારે સદગુરુ આપણાથી જરાય પણ અળગો નથી. એવા જ્યારે સદગુરુને રીઝવવા માટે આપણા અંતરના ભાવને પ્રગટ કરો અને અંતરના પ્રેમને પ્રગટ કરો. પ્રેમની વાત તો કૃષ્ણ ભગવાનને આઠ આઠ પટરાણીઓ હતી અને છતાંય કૃષ્ણ ભગવાન રાધાને સંભાળે, રાધાને યાદ કરે. એટલે એક વખત રૂક્ષ્મણીએ કીધું કે તમે રાધા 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 કરો છો, અમે આઠ પટરાણીઓ તમારી સેવામાં અને આ તન અને મન અને ધનથી તમારી સેવા કરીએ છીએ, તો રાધા તો ગોકુળમાં છે અને તમે અહીંયા રાધા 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 કરો. નહીં, મારે તમારી માથે એટલો જ પ્રેમ છે, પણ જે રાધાનો જે પ્રેમ છે એ પ્રેમ કંઈક અલૌકિક છે. એટલે એક દિવસના સમયે આઠેય પટરાણીઓ ભેગી થઈને ભગવાનને કહેશે કે હાલો જમવાની રસોઈ તૈયાર થઈ ગઈ. એટલે કૃષ્ણ ભગવાન આઠેય પટરાણીઓને કહેશે કે આજ કે માથાનો દુખાવો થયો છે ને એટલે આજ જમવું નથી. અરે તમને માથાનો દુખાવો થયો હોય તો કોઈ આપણે વૈદને લાવીએ, અને વૈદને બોલાવી કે આમને માથાનો દુખાવો છે, કોઈ ઔષધિ આપો. વૈદે નાડી તપાસીને જોયું કે આને કોઈ ઔષધિ કામ કરે એવું નથી, કોઈ ઔષધિ આને કામ કરે એવું નથી. તો આ શેનેથી માથાનો દુખાવો મટે? કે આ પગના તળિયા જે કાપી અને આનો જો મલમ કરે તો આ માથાનો દુખાવો મટે, ક્યાં સુધી નથી મટે એવું. એટલે આઠેય પટરાણીઓ કહેશે કે લઈ લો, પણ કે એમાં એક મૂંઝવણ આવે છે કે કેમ કે એ મલમ કરતા તમારે નરક ભોગવવું પડે હાથ અવતાર સુધી. આઠમાંથી એકેય તૈયાર થઈ નહીં. તો આ ઔષધિ ક્યાં મળે? કે ગોકુળમાં જાઓ અને રાધા આગળ રાધાને કહેશે ગોકુળમાં જઈને કે ભગવાનને માથાનો દુખાવો થયો છે, તો એના માટે શું કરવાનું છે? કે આ પગના તળિયાનો માઉસ કાઢીને એનો મલમ કરીને એને જો સોપડે તો માથાનો દુખાવો મટી જાય. ઓહો, કે એમાં શું ના લઈ લો, પણ કે એમ નહીં, આમાં હાથ અવતાર સુધી નરક ભોગવવો પડે. પણ મારા નાથને જો માથું મટતો હોય તો હાથ નહીં, પણ કે કોટે કોટે અવતાર સુધી હું મારે નરક ભોગવવા હું તૈયાર છું. આ પ્રેમ. અને એ આવી અને કૃષ્ણ ભગવાનને વાત કરે છે, આઠેયને કહે છે કે હવે મારે માથાનો દુખાવો મટી ગયો, તમે હાથ અવતાર સુધી આ નરક ભોગવવા એ કે તૈયાર નહોત્યું, એ આજે રાધા કોટે કોટે કે જન્મથી જો મારે જો આ નરક ભોગવવો પડતો હોય તો હું ભોગવવા તૈયાર છું.
આ પ્રેમ, અને એ પ્રેમ આ ક્યાં મળે? આવો જ્યારે પ્રેમ છે એ સદગુરુના શરણ સિવાય ક્યારેય મળતો નથી. કારણ કે આજે તમે હાલની તકે આપણે અહીંયા બધા બેઠા છે ને જો આ પ્રેમની જ્યોતિ સ્વયં જો પ્રકાશી હોય તો એક આ સદગુરુના જ્ઞાન વડે છે. આવો જ્યારે અને એ પ્રેમ જ્યારે અંતરમાં જ્યારે જાગી જાય, આપણે તો બધા વાતો એ જ કરીએ છીએ કે મારા જન્મ અને મરણનો જોખો મટી ગયો, મારે ચોરાશી મટી ગઈ, હું ભવસાગર પાર ઉતરી ગયો, એટલે શું તારે ગરજ મટી ગઈ? આ તને ગુરુની ગરજ મટી ગઈ? આમાંથી તને બહાર કાઢ્યો એટલે નહીં. કારણ કે સદગુરુ કોણ છે એને નક્કી કરજો. સદગુરુ છે એ તમારું સ્વરૂપ છે. કારણ કે સદગુરુ એ એક આ જ્યોતમાં જ્યોતને મિલાવી દીધી છે. સદગુરુએ એક આ અજ્ઞાનનો અંધારું કાઢે ને જ્ઞાનની જ્યોતિ પ્રગટ કરી છે.
અરે અરે.
જન્મ અને મરણની વાતો કરી છે, ક્યારેય પણ આ જન્મોય નથી ને ક્યારેય મર્યોય નથી,
અરે.
ક્યારેય નહીં. અને ક્યારેય જો કોઈ જો જન્મમાં હો ને મર્યા હો તો આય ના મને અટાણે હાલની તકે કહેવા હું સાંભળવા તૈયાર છું.
અરે.
કારણ કે જે જન્મ થાય છે એ તમારા પાંચ તત્વના પિંડનો
જય.
તમારો જન્મ ક્યારેય થયો નથી. અજન્મા સવો, કારણ કે ભૂતકાળમાં અજન્મા હતા ના વર્તમાનમાં સવો અને ભવિષ્યમાં હશો.
હા.
ત્રણેય કાળમાં ક્યારેય તમારો નાશ જ નથી. ત્રણેય કાળમાં તમારો નાશ નથી અને ત્રણેય કાળમાં તમે રહેવા વાળા છો એવા અજર, અમર અને અવિનાશી છો. અને છતાંય જો ભયમાં જો આ જીવન જીવતા હોઈએ તો સમજી.